ભાભરના એક ગામની સગીરા ઉપર બળાત્કાર ગુજાર્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. સાહિલજી માનાજી ઠાકોર નામનો યુવક SM ઠાકોર નામની ઇન્સ્ટા આઈડીમાં બનાવીને બીભત્સ ભાષામાં વિડીયો બનાવીને વાયરલ કરે છે. ભાભર તાલુકાના ચચાસણા ગામના આરોપીએ સગીરા ઉપર બળાત્કાર ગુજારી બીભત્સ ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા હતા. ભાભર તાલુકાના ચચાસણા ગામે એક સગીરા ઉપર વારંવાર બળાત્કાર ગુજારી બીભત્સ ફોટાઓ સોશિયલ મીડિયામાં વાયરલ કરતા સગીરાએ ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જાણવા મળતી વિગત મુજબ ભાભર તાલુકાના ચચાસણા ગામના સાહિલજી માનાજી ઠાકોર નામના આરોપીએ ગામની સગીરા ખેતરમાં ભેંસો ચારવા માટે ચારો નાખવા ગઈ હતી તે વખતે એકલતાનો લાભ લઈને જબરદસ્તી શરીર સંબંધ બાંધી તેના મોબાઈલ ફોનમાં બીભત્સ ફોટાઓ પાડીને સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ભોગ બનનાર યુવતીએ ભાભર પોલીસ મથકે આરોપી સાહિલજી માનાજી ઠાકોર, રહેવાસી ચચાસણા, તાલુકો ભાભરવાડા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે પોસ્કો કલમ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ.